વરસાદી માહોલ છે ત્યારે વરસેલા માવઠાએ ખેડૂતોની ઊંઘ હરામ કરી નાખી છે. માવઠાથી ખેડૂતોનો અહીંયા ડાંગરનો પાક ભીંજાઈ ગયો છે. જે તૈયાર થયેલો ડાંગરનો પાક હતો તે ભીંજાવાની સમસ્યા થઈ છે. કિમ નજીક આખી રાત ખેડૂતોએ ડાંગર ભેગું કર્યું હતું. ખેતરોમાં ભેજ હોવાથી ખેડૂતોએ ડાંગર હાઈવે પર સુકવ્યો હતો. માવઠાને કારણે ડાંગરની ખેતી ખેડૂતો માટે સતત ખર્ચાળ બની રહી છે. સરકાર આર્થિક મદદ કરે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
માવઠાએ Surat જિલ્લામાં ફરી ખેડૂતોની હાલત કફોડી કરી છે. જે પ્રમાણે Surat જિલ્લામાં બે દિવસથી વરસાદી માહોલ છે, તેના કારણે ડાંગર પકવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. ઓલપાડ તાલુકાના વડોલી ગામના દ્રશ્યો છે કે જે રીતે કમોસમી વરસાદ વરસ્યો હતો, તેના કારણે જે ડાંગરનો પાક છે તે ભીનાયો છે. ભેજવાળો ડાંગરનો પાક સુકાવવા માટે જે ખેડૂતો છે તે સ્ટેટ હાઈવે ઉપર જોવા મળી રહ્યા છે. જે આખો સમગ્ર સ્ટેટ હાઈવે છે, આ સ્ટેટ હાઈવે ઉપર ખેડૂતોએ ડાંગરનો પાક છે તે સુકાવવા માટે મૂક્યો છે. જે પ્રમાણે અગાઉ પણ કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના કારણે ખેડૂતોની હાલત કપૂરી થઈ હતી. ત્યારે છેલ્લા બે દિવસથી Surat જિલ્લામાં વરસાદી માહોલ છે, જેના કારણે ડાંગર પકાવતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. ભેજવાળું ડાંગર થયું હોવાથી ખેડૂતો ડાંગર સુકાવવા માટે સ્ટેટ હાઈવે ઉપર આવ્યા છે. આ દ્રશ્યો જે જોઈ શકો છો, સ્ટેટ હાઈવેના દ્રશ્યો છે. આખા સ્ટેટ હાઈવે ઉપર માત્ર ડાંગર જ ડાંગર છે તે જોવા મળી રહ્યું છે. ખેતરો પણ ભેજવાળા થયા છે, ભીના થયા છે. તેને કારણે ખેડૂતો પાસે બીજો કોઈ વિકલ્પ નથી, તેના કારણે ખેડૂતો હાલ સ્ટેટ હાઈવે ઉપર આવ્યા છે અને જે ડાંગરનો પાક છે તે સુકાવવા માટે મજબૂર બન્યા છે. આપણી સાથે કેટલાક ખેડૂતો છે, ખેડૂતો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સ્ટેટ હાઈવે ઉપર ડાંગર સુકાવવાની ફરજ પડી છે, શું કહેશો?
આમાં છે છેલ્લા ત્રણ વર્ષથી વરસાદી પેટર્ન બદલાવાથી જે ચોમાસું આપણે નેવું દિવસનું હતું તે દોઢસો દિવસનું ચોમાસું થઈ ગયું છે. તેના કારણને લીધે આપણે અમારા ખેતર ભીનાશવાળા થયેલા છે, એકદમ કાદવ કીચડવાળા છે. ત્યાં અમે પહેલા અમારા ખેતરમાં જ ડાંગર સુકવતા હતા, પણ ત્યાં કોઈ પણ સંજોગમાં સૂકવી શકીએ એવી શક્યતા નથી. તેમજ અમારા ગામના બી રસ્તા કાદવ કીચડવાળા હોવાથી અમે ડાંગર આપણે ડાંગરને ડાંગર વેળાસર અમે એને એની કાપણી કરી ન શક્યા ચાલુ સાલ. એના માટે બી અમારો જે ડાંગર અતિશય પ્રમાણમાં પરિપક્વ થઈ જવાથી એનું બી ઉત્પાદન ઘટેલું છે. એટલે એના માટે જ અમે આ ડાંગર માવઠાની જે આગાહી કરવામાં આવેલી છે, એટલે ખેડૂત બે બાકડો બનીને જેમ તેમ કરીને પોતાનું ડાંગર રસ્તા પર આ આ રોડ પર નાખીને સૂકવીને આપણે મંડળીમાં પહોંચવાની તજવીજ કરવી કરી રહ્યો છે. કારણ કે એ ડાંગર જો ખેતરમાં રહી જાય અને માવઠું થઈ જાય તો અમારા મોંમાં આવેલો કોળિયો, એટલે કોળિયો તો છે જ નથી. અમે જે ઉત્પાદન કરવા માટે જે કિંમત ખર્ચેલ છે તેનું જ વળતર અમને મળવું એક મોટો પ્રશ્ન છે. એટલા માટે આ ડાંગર ખેડૂતો આ માવઠાની આગાહીને લીધે માહિતી મળી તેના હિસાબે બધા બે બાકડા ભરીને જેમ તેમ કરીને પોતાનું ડાંગર રસ્તા પર નાખી રહ્યા છે.
બિલકુલ ખેડૂતોની હાલત છે તે કપોરી થઈ છે. અન્ય ખેડૂત છે, જે રીતે માવઠું પડ્યું હતું, કેટલા વીંગામાં તમે આ ડાંગર પકવ્યો હતો અને કેટલું નુકસાન?
મારું ખુદનું પંદર વીઘા ભાત હતું અને બેસતા વર્ષના આગલા દિવસે અમે ભાત કઢાવ્યું. અને જેવું બેસતું વર્ષ, આ તો કેવું છે કે ભાઈ કુદરત પણ એવું કરવા બેઠા છે કે અમારા અમારા ગામના ખેડૂતોની તો દિવાળી ખરેખર બગાડી છે. બેસતા વર્ષના દિવસે જે માવઠું થયું તો તેમને લઈને એક તો ઉતારો ખેતરમાં હતો નહીં, ત્રીસ પાંત્રીસ મણનો ઉતારો આવ્યો છે, ખેતર ભીના છે, રસ્તા ભીના છે, એમને લઈને ખેડૂતો એક મજબૂર બન્યા છે રસ્તા પર ભાત સુકવવા માટે. તો તેમાં પણ પડિયા પર પાટું માર્યું અને તે દિવસે બપોરે જે માવઠું થયું એમાં મોટાભાગના ભાત પર પાણી ફરી વળેલું હતું અને ખેડૂતો ચિંતિત બન્યા છે. ખેડૂતોની હાલત એકદમ કફોડી થઈ જવા પામી છે અને અત્યારે હાલમાં પણ ખેડૂતો જેમ તેમ કરીને પોતાનું ભાત સૂકવીને મંડળીઓમાં નાખવાની તજવીજ હાથ ધરી છે. છતાં પણ ખેડૂતોની અંદર અત્યારના હાલમાં તબક્કામાં એક એવો ડર રહેલો છે કે આવનાર સમયમાં આવનાર બે ત્રણ દિવસની જે વરસાદની આગાહી છે તો ખેડૂત પોતે એક ભયભીત થઈને જીવન જીવી રહ્યો છે કે ભાઈ આગળ આગામી સમયમાં જે વરસાદ આવશે તો અમારી શું હાલત થશે. એટલે ખેડૂત પોતે અત્યારે રસ્તા પર આવી ગયા છે અને રસ્તા પણ બહુ ખરાબ છે હાલમાં અમારા ગામના અને ખેતરના, તો તેને લઈને ખેતરમાંથી જે ભાત કરવું એ બી એક ચિંતાનો વિષય છે. એટલે અત્યારે અમે તો કુદરતને પણ પ્રાર્થના કરી છે અને સરકારને રજૂઆત કરીએ છીએ કે આનો યોગ્ય નિર્ણય લાવી ખેડૂતને રાહત પેકેજ આપે, યોગ્ય વળતર આપે અને યોગ્ય માર્ગદર્શન આપે એવી લાગણી અને માગણી છે.
બિલકુલ, ખેડૂતો સરકાર પાસે યોગ્ય વળતરની માંગ છે તે કરી રહ્યા છે. તમે શું કહેશો, અગાઉ પણ કમોસમી વરસાદ વરસ્યો હતો, મોટા પ્રમાણમાં ડાંગરના પાકને નુકસાન થયું હતું, શું કહેશો, ખેડૂત દ્વારા ખેડૂતોને કઈ વળતર આપવામાં આવ્યું હતું અગાઉ?
ના, નથી આપવામાં આવ્યું, નથી આપવામાં આવ્યું.
અત્યારે અત્યારે જે રીતે નુકસાન થયું છે શું કહેશો, ખેડૂતો પાસે ખેડૂતો શું માંગ કરી રહ્યા છે?
માંગમાં તો હું હવે ઉપરવાળા પાસે કરાય, સરકાર પાસે કંઈ કરાય જ નહીં. એ તો કંઈ અમે આપતી નથી કશું.
તમને કેટલું નુકસાન થયું, કેટલું ડાંગર બનાવ્યું હતું તમે?
પંદર વીંગા બનાવ્યું હતું.
જી બિલકુલ, આ ઓલપાડ તાલુકાના ખેડૂતો હતા. જે પ્રમાણે કમોસમી વરસાદ વરસ્યો છે તેના કારણે ડાંગરના પાકને છે તે મોટું નુકસાન થયું છે. ફરી એક વખત દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. ડાંગરના પાક છે તે સુકાવવા માટે સ્ટેટ હાઈવે પર મૂકવાની ફરજ પડી છે. સમગ્ર આખો જે કીમ માંડવી સ્ટેટ હાઈવે છે, સ્ટેટ હાઈવે ઉપર માત્ર ડાંગર ડાંગર છે તે જોવા મળી રહ્યો છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે ખેડૂતોને ડર સતાવી રહ્યો છે, કારણ કે હજુ પણ ડાંગરનો પાક છે તે તૈયાર છે, તે ખેડૂતો તૈયાર છે. ત્યારે જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તેને કારણે ખેડૂતો છે તે ચિંતિત થયા છે. ખેડૂતો એક જ માંગ કરી રહ્યા છે કે જે પ્રમાણે સૌરાષ્ટ્રના ખેડૂતોને જે રીતે નુકસાનીનું વળતર ચૂકવવામાં આવ્યું છે તે પ્રમાણે દક્ષિણ ગુજરાતના ખેડૂતોને પણ યોગ્ય રાહત પેકેજ સરકાર જાહેર કરે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. Uday Jadav, Gujarat first, Surat.